આજે પપ્પાના 69th બર્થડેના દિવસે પપ્પા હંમેશા જ મનોદિવ્યાંગ બાળકો એમને અપાર એમના માટે હેત હતું. પપ્પા જ્યારે હયાત હતા ત્યારે પણ મનોદિવ્યાંગ બાળકોનો પ્રસંગ એ હંમેશા પોતાના બર્થડેના દિવસે કરતા, તો અમે એ જ પરંપરાને આગળ વધારી છે. આજે અમે મનોદિવ્યાંગ બાળકોનો એક મેડિકલ કેમ્પ, એમને રમાડવા, એમની સાથે આઉટડોર ક્રિકેટ અને વોલીબોલ, ફૂટબોલ જેવી ગેમ્સ રમાડવી, એમને જમાડી અને અમે એમને વિદાય કરશું એવો આજે પ્રોગ્રામ રાખ્યો છે. અને એ જ છે કે પપ્પાની જે સામાજિક પ્રવૃત્તિઓ અને પપ્પાનું જે વિશાળ હૃદય હતું, એ જે લીગસી છે એને અમે છોકરાઓ અમે આગળ વધારીએ એના માટેની અમારો આ એક વિનમ્ર પ્રયાસ છે અને એ જ અમારી બધાની પ્રાર્થના છે. એમાં પપ્પા અમને ચોક્કસ બળ પૂરું પાડશે અને આ તકે હું બધા જ લોકોનો આભાર માનું છું. અમને આમાં આટલો બધો સપોર્ટ મળ્યો છે. નરેન્દ્રભાઈ, અમિતભાઈ, ગુજરાત ગવર્મેન્ટ અને બધા જ ભાજપ પરિવાર આજે અમારી સાથે ઊભો છે, એના માટે અમે બધાના ખૂબ ઋણી છીએ. પપ્પા હંમેશા જ કહેતા કે પપ્પા હંમેશા I think રાજનીતિ કરતાં સામાજિક પ્રવૃત્તિઓને વધારે પ્રાધાન્ય આપ્યું છે અને એ જ I think એમને આગવી ઓળખ આપી ગયું છે. તો આ અમને લોકોને એવું લાગે છે કે સામાજિક પ્રવૃત્તિઓ જે પપ્પા કરતા એનો જે મહાન વારસો એ છોડીને અમારી માટે ગયા છે એ અમે આગળ વધારીએ એવું અમારી ઈચ્છા છે. વિજય વહાલ સંગમ એ દિશાનું પહેલો પ્રયાસ છે અને અમે આવી જ પ્રવૃત્તિઓ આગળ ઉત્તરોત્તર કરતા રહીશું એવી અમારી પ્રાર્થના છે.
આજના 2જી ઓગસ્ટના આ દિવસે, એટલે કે પપ્પા શ્રી વિજયભાઈ રૂપાણીના જન્મદિવસે આજે અહીં અમે વિજય વહાલ સંગમના નામથી દિવ્યાંગ બાળકો માટે આજે અહીં કાર્યક્રમનું આયોજન કરેલું છે. ખાસ કરીને દિવ્યાંગ બાળક, ખાસ તો બાળક એ વિજયભાઈ રૂપાણીનું પ્રિય પાત્ર હતું અને એમાં પણ ખાસ દિવ્યાંગ બાળકો પ્રત્યે એમને વિશેષ પ્રેમ હતો. આજે આપણે સૌએ અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી એમના દિવ્યાંગ બાળકો સાથેના, દિવ્યાંગજનો સાથેના અનેક વિડીયો જોયા. તો એ જ પ્રયાસને જે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, શ્રી અમિતભાઈ અને શ્રી વિજયભાઈ એમની ત્રિપુટીએ જે દિવ્યાંગ બાળકો માટેના એમને અલગ અલગ યોજનાઓ શરૂ કરી છે, એમના ઉત્થાન માટેના જે કાર્યો છે, એમાં જ એક ફૂલ નહીં તો ફૂલની પાંખડીના સ્વરૂપે આજે અમારો પણ એક પ્રયાસ અમે આદર્યો છે. આ વિજય વહાલ સંગમ કાર્યક્રમમાં આપણે રાજકોટની અલગ
મ્યુઝિક લાઉડ થઈ શકે પ્લીઝ?
અલગ મનોદિવ્યાંગ સંસ્થાઓના અલગ અલગ મનોદિવ્યાંગ સંસ્થાઓના 300થી વધારે બાળકોને આજે અહીં આપણે સિઝન્સ હોટલ ખાતે અહીં ભેગા કર્યા.
ડાન્સ માટે થઈને. મ્યુઝિક થોડીક વાર માટે નહીં કરતા પ્લીઝ.
બાળકોને આપણે સવિશેષ સહૃદય આમંત્રણ આપ્યું અને બાળકો અમારા આમંત્રણને સ્વીકાર કરી એમના ટીચર સાથે અહીં આવ્યા. આજે એમનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. કાર્યક્રમમાં ઉપસ્થિત રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાત ભાજપના તમામ નેતાઓ, અમારા આદરણીય વડીલોનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે અહીં કાર્યક્રમને સક્સેસફુલ બનાવવા માટે જે બધી ટીમો હાજર છે એમનો પણ અમે સવિશેષ આભાર માનીએ છીએ. કાર્યક્રમમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે કે બાળકોને અહીં એમની ચકાસણી થાય, પછી એમને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની ટીમો, 30થી વધારે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ અને 10થી વધારે જનરલ પ્રેક્ટિશનર્સની ટીમો અહીં આજે ખડે પગે છે. બાળકોની ચકાસણી કરી એમને દવાઓ પણ પ્રિસ્ક્રાઇબ કરવામાં, દવાઓ પણ આપવામાં આવશે. અને એના પછી આપ જોઈ રહ્યા છો પાછળ એમ બાળકોના રમતગમતનું, આઉટડોર ગેમ્સ, ઇન્ડોર ગેમ્સનું પણ આયોજન છે. એક બાળકને રમત ગમતથી વધારે વહાલું કશું નથી હોતું. તો આજે પપ્પા જ્યાંથી આપણને જોઈ રહ્યા છે, જ્યાંથી આપણી સાથે છે, આજે અમારી ઈચ્છા એ જ છે કે એમનું હૃદય પણ બાળકોને રમતા જોઈ, ખુશખુશાલ જોઈને રાજી થાય અને એમના આત્માને શાંતિ મળે એ માટે અમારી અભ્યર્થના છે. અને બાળકોના ભોજનની પણ વ્યવસ્થા છે. તો આજે અમારું અહોભાગ્ય છે કે અમારો દિવસ આજે અહીં અમે આ બાળકો સાથે અમે ગુજારી રહ્યા છીએ. તો આ તક માટે અમે બાળકોનો અને ઈશ્વરનો ખૂબ આભાર માનીએ છીએ.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.